આમ લેવાય કે એમ
હાથ હલવાઈ ગયો છે. સપટી લેવાનો હોય મુખવાસમાં, મુઠ્ઠી ન કરવાની.
મોટી કોને?
મુખવાસ લેવા ગયો ને નૈતિક, એમાં હાથ હલવાઈ ગયો છે એનો.
આમ જો,
ગુડ મોર્નિંગ, welcome બારી નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જો તમે જોવો છો ને, ગામડે જવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. કાલ સવારે નીકળવાનું છે અને નવો લુક પણ થઈ ગયો છે. જો હેર કેટલા દિવસથી સફેદ હતા ને, આજે કાળા કરાવ્યા છે ને, તો કંઈક અલગ લાગે છે અને આમ થોડુંક થોડુંક સારું લાગે છે, એવું લાગે છે થોડોક યંગ થઈ ગયો એવું લાગે છે. અને અત્યાર સુધી થોડોક ઓલ્ડ મેન હતો એવું લાગતું હતું. તો આજે ઓફિસે જવાની ઈચ્છા છે. થોડોક પગ સારો છે, હાલવામાં સરસ હલાવવા મળ્યું છે. કાલ કોક કહેતું હતું હજી તમે હરખા નથી હાલતા, પણ ક્યારેક ક્યારેક એવું હલે, બાકી તો વ્યવસ્થિત ચલાવવા મળ્યું છે. અને થોડુંક થોડુંક દુખે છે એટલે એ રીતે પ્રોબ્લેમ થોડોક છે. કાલે બધા નૈતિકને બહુ મજા કરી. શું લાગે તમને? હા, કોનો? મારો મારો વજન ઘટી ગયો કોઈને લાગે છે? મને નથી લાગતું. આપણે વજન કરીને ચેક તો આપણે કરી જ લેવું છે, પણ ચહેરા ઉપરથી ક્યાંક વજન ઘટી ગયો એવું લાગે છે. સારું કહેવાય ઘટી ગયો હોય તો. આપણે ઘટાડવો જ હોય થોડોક થોડોક તો, કેમ કે નાઇન્ટી કેજી નેવું કિલો છે, તો થોડોક ઘટાડી દઈએ ને ચા ને ભાખરી અત્યારે ખાઈ લઈએ એટલે પાછો વધી જાય થોડોક. કેટલા પૈસા ગીતામાં?
એમાં
અડધે પૂગી ગયા? હે,
એકસો ને પંદર, બસો ને પંદર વસાઈ ગયા.
બસો પંદર પેજ વચાઈ ગયા. કેટલા પેજ છે?
છે બસો ને અડસઠ.
બસો અડસઠ. તો તો ઘણું ખરું પૂરું કરી નાખ્યું, થોડુંક રહ્યું છે. ચાલો તો હવે જવું છે ઓફિસે અને કાંઈક શું ઘટે છે ગાડીમાં કે મારી પાસે કે જોઈએ, આગળ ખરીદી કરવી પડે, કરી લઈએ.
છ્યાસી, બસો છ્યાસી.
કામ ધંધો છે, કાંઈ કામ ધંધો છે. બપોરે એક વાગે તો થાય. હા, અહીંયા આ ફોન લઈને બેઠી, આમ જો આ હિમાયત નથી, આમ જો આજ એક જો ફોન વગરની બેઠી.
હું કરી
હે, હાલો ઊભા થાવ, ઊભા થાવ, જમવાનું આપો.
અમારે આખા દિવસનો મેન સમય આવો હોય.
એક વાગવામાં હજી પાંચ મિનિટની વાર છે, સાત મિનિટની, એટલે હજી છોકરાઓ આવ્યા નહીં હોય, આગળ આવશે એટલે બધાને લેફ્ટ રાઈટ ચાલુ પછી.
જોઈએ બગડા કે આવશે મારો દીકરો.
હમ આગળ બગડ્યા આવશે એમ ને
એટલે ઝાઝા કપડાં હાથ નહીં.
તો. હા, કેમ બાકી લાગુ ને સુપર કાળાવાળમાં?
કાળા વાળા.
જો આપણો અલગ પ્રકારનો લુક તમને ઘણા દિવસો પછી જોવા મળ્યો, યંગ લુક. ઓલ્ડ લુક તો હતો જ. તો હું કીધું આવું કે હવે સર પાસે હવે તો શું આવે આજ તો
અમારે ધોળા કરાવી નાખવા છે. હે તારે ધોળા કરાવી નાખવા?
હવે શું છે? હવે વહી જવાનું.
આવવાનું છે ને, કન્ફર્મ છે ને? હજી નક્કી ન હોય તો કહેજો,
હું મેં નથી આવું પેલો ભેળો.
એ તો ખાલી કરી નાખશે તમારે, એની ઉપાધિ કરી.
હું આવે ત્યાં નથી જવાનું.
હા, મારા નહીં તો એ એ ગટો
એ કાલ પરેશ મામાને એવું કહેતો હતો, હે પરેશ મામાને કાલે હું કહેતો હતો?
કેમ ફોન આવ્યો તો એનો?
મેં વિડીયો ન જોયો હોય.
વીડિયો ક્યાં હજી રિલીઝ થયો છે તે જોયો હોય?
કાલે ગાડીમાં નહોતો કેતો?
ગાડીમાં કહેતો, પણ ગાડીવાળો વીડિયો તો હજી આજ આવવાનો છે.
આવી ગયો.
ક્યાંથી આવી ગયો હોય?
તમે મૂકવા જતા તા એ વિડીયો આવી ગયો, બોલો. નૈતિક હારે હતો ઈ.
નો આવ્યો હોય, નો આવ્યો હોય.
આવી ગયો, મેં જોઈ લીધો.
હે, કેમ બહુ વાર લગાડે?
ઓહો, એ આ છોકરી થાકી જાય છે ભણી ભણી બિચારી. સ્કૂલ બેગ નો વજન એની જેટલો છે. આનું આમ કરતો વજન બતાય તો કેટલો છે સ્કૂલ બેગ? આમ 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 વજન કે ઓહો, લો કેટલો વજન છે એની જેટલો વજન એની સ્કૂલ બેગ નો છે. પણ સારું છે, આ ખાલી ગેટેથી લઈને આવવું પડે છે.
તો હળવી, આ તો હળવી છે.
કાજાનું આ સ્કૂલેથી હાલીને આવવું પડતું હોય તો શું થાય તમારે?
હે,
અમે સ્કૂલેથી હાલીને આવતા, એટલી આગી હોય. અને તમારે છે ને એની જેટલી જ આગી હતી.
ક્યાં ક્યાં કે ક્યાં ની ક્યાં
હશે હો ભાઈ,
હે,
હતું
હશે.
હશે જ નહીં, હતી જ.
આમ જો તુલસી શ્યામમાં રહેતા ને
હા તો બસ બંધ થઈ જવાય ને.
બસ નહોતી થઈ, બસની સિસ્ટમ જ નહોતી, હાલીને જ જવાની સિસ્ટમ હતી, કાંઈ નહોતું, સાયકલ નહોતી.
આ તો રિક્ષા હતી, સાયકલ હતી હતી.
ક્યાંથી ક્યાં
આ પૈસા વાળા હોય ને પાસે સાયકલ હોય.
આ કાનજી દાદા સાયકલ લઈને જતા કે.
કાનજી દાદા પૈસા વાળા હતા.
પૈસા હોય એ સાયકલ.
કાનજી દાદા એટલે મારા પપ્પાના પપ્પાની વાત કરે, બોલો આ બધું.
કાનજી
અમે તમારે જેવડા હતા ને ત્યારે હાલીને જ જતા.
એ પહેલા વહેલા વિસ્તારમાં સાયકલ અમારા કાનજી દાદા પાસે હતી અને એ સાયકલ લઈને નીકળતા ને તો ગામ જોવા નીકળતું.
પેલી વેલી સાયકલ
બે પૈડાની સાયકલ વસ્તુ અને એમાં કે એક માણા બેહીને હાલીને જાય, એટલે એ ત્યારની વાત છે આ.
કાનજી દાદા એ લીધી હતી કેની
તમારે જેવડા હતા તેમ સાયકલ લઈને જ જતા.
હા બેટા, મારી જોડો તો.
તમારે જેવડા હતા સાયકલ લઈને જ જતા.
અચ્છા, એવું હતું એમ ને. ગયા જન્મમાં તું મારી જોડે હશે ને?
ના ના,
તો રિવર્સ ગેરમાં આવેલો છે. નાનો કેમ થઈ ગયો પછી?
હા,
પછી કેમ નાનો થઈ ગયો?
પછી બસ ભગવાને કીધું નાનો થઈ જવાનું.
દોઢો જાનો. હાલો, એનું શાક બનાવ્યું ને એવું કઈ પૂછવાનું નથી.
પૂછવાનું હોય જોવા.
હું આવતા વેત ચાલુ કરો.
અમારે કે ઈદડો.
શું છે? વાહ, જલસો પડી ગયો ને સીધો. હે, તો કેમ આમ કઈ પાછો કેમ મૂડ ખરાબ છે? હું ચાસ પેપર હતું કઈ તો કાલે છે, અત્યારથી મૂડ બગડી જાય.
બે ટાણા ત્રણ ટાણા દેતો ખાય.
એક્ઝામ નું પેપર હોય ને એટલે નૈતિક નો મૂડ બગડી જ ગયેલો હોય. તો ડીશમાં એવું છે કારેલું અને કોબીનું શાક અને રોટલી ને છાશ. કારેલું છે ને મને કોઈ દી હું ખાતો નથી, પણ આજે વિજયભાઈ ખાધું ને વખાણ કર્યા એટલે ટ્રાય કરું છું કેવું લાગે છે. કડવું નથી લાગતું. હવે કારેલું કડવું ન લાગે તો શું લાગે? પેલા કેટલું લાગે છે? સારું છે,
આ બોટલ લેતો
હવે કડવું લાગ્યું.
ના.
કારેલો વાહે થોડુંક તો
હવે પાછળથી કડવું લાગે. પેલા છે ને અંદરનો મસાલો હોય ને એ ગળો લાગે, ખાંડ ને એવું નાખેલું હોય કે નહીં એટલે.
ગોળ નાખ.
ને અત્યારે જો કોબીના શાકમાં રોટલી છોડીને ખાય, બોલો. અલગ અલગ વેરાયટી અમારા ઘરમાં ખાવામાં આવે. અને પાછો તાવ આવી ગયો છે. હવે અઠવાડિયાથી આવું, આમ તો કેટલા દિવસ થઈ ગયા છે એમને એમ છે. દવા હવે રિપોર્ટ કરાવ્યા તો રિપોર્ટમાં કાંઈ આવ્યું નથી. અત્યારે થોડોક તાવ ભરાઈ ગયો છે.
મારે માથું તો થોડું થોડું માથું દુખે છે.
જો આ દવા લ્યો.
સવારનું માથું દુખે, મને હવે
આજ બપોર પછી પાછું દવાખાને બતાવી આવ્યો. કીધું તું ને બતાવવા જવાનું, ગયા ને એટલે પછી આમ થાય, એમનું ન કીધું હોય.
ખોરાક કર્યો,
હે,
ખોરાક કર્યો એમ ખોરાક ફેર પડી જાય તો
ખોરાક તો કરવાનો જ છે, પણ ખોરાક કરતા કરતા દવા લેવી પડે ત્યારે લઈ લેવાની અત્યારે, બરાબર? હવે છે ને સુઈ જજો, ફોન આવી નથી ને?
જોઈ છે એમ કે મેં ફોનમાં જોયા કરું.
હમ ભલે ને, પણ તોય જોવાય જાય, તમારે નહીં બધાને જોવાય જાય.
એમ મનમાં હોય એટલો હોય તો પછી.
હા, કાંઈ નહીં, સુઈ જવાનો, આરામ કરી લો. બપોર પાંચ વાગે ડૉક્ટર આવે ને, હું આવી જાય ત્રણ વાગે ઓફિસ, સાડા ત્રણ જાય ને પાંચ પાંચ છ વાગે આવી જાય, પછી હું તમને લઈ જાય હો. એ કેટલા વાગ્યા સુધી તારા બેગ ભરાઈ જાય બધી?
આગળ બસ થોડાક એટલા બધા બસ.
હવે હવે છે ને, હવે હું છું ખબર છે? જો આ તારા ઠેલા ચાર અહીંયા છે, હજી તારા ત્રણ મુદ્દા આવશે બીજા, બરાબર?
હા, એક બે થાય હશે.
એટલે સાત ઠેલા, પછી સંગીતાબેનના ત્રણ આવશે, એક હિતેશભાઈના આવશે, એટલે આઠ ઠેલા થાય. અને આપણી પાસે સીટ હવે સાત જણા પૂરા થઈ ગયા. અભી નહોતો આવવાનું ત્યાં સુધી હાલતું હતું.
હમ.
હવે ગાડીમાં જગ્યા નથી સામાન રાખવાની. હવે છે ને અત્યારે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટ થઈ છે અને બાને લઈને જવા પડે છે દવાખાને. પહેલાં અહીંયા લોકલ નાના ક્લિનિકે બતાવ્યું હતું, પણ અઠવાડિયે ચાર પાંચ દિવસ થઈ ગયા છે, હજી કાંઈ ફરક દેખાતો નથી. તો હવે એમડીને બતાવી દઈ. એટલે મને હવે કાલે દેહમાં જવાનું મન નથી થતું મળી. હે, સારો થઈ જાય ને?
કેમ
હા,
એમ કે કેમ મારી એમ કે નહીં પથ્થર
અત્યારે દવાખાને બતાવી આવી અને દવા લઈ આવી.
સારું જ થઈ જાય ને, સારું જ થઈ જાય એને કઈ.
હા,
નહીં, એમાં રિપોર્ટ બિપોર્ટ ના કરાવી લીધા ને આપણે, એટલે
એટલે સારું થઈ ગયું હતું, પાછું આજ તાવ આવી ગયો.
આ ઓલા જૂના ડોક્ટર એના છે ને રેગ્યુલર, એને બતાવીએ એટલે ખબર પડે.
હમ હા બરાબર.
પછી ઓલી લોહી પતલું કરવાની દવા બંધ કરી છે.
એ બંધ કરી છે.
એ છે ડાયાબિટીસ વધી ગઈ હતી એનું બધું, પછી ત્યાં એને બતાવ્યું જ નથી ને ડાયાબિટીસ વધી ગઈ હતી, તો પછી ખરેખર જવું ના પડે.
ડાયાબિટીસ વધી. નહીં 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 નહીં. હમ
એ રિપોર્ટ આવ્યો ને પછી ત્યાં જઈ આવ્યો ને તો સારું હતું, પણ આપણે કાંઈ નહીં, હવે આજે બતાવી દઈએ, બરાબર ને?
હમ
જાનુ બેન સાથે આવી છે,
એ તો એની બાનું ધ્યાન રાખવા એને આવવું જ પડે.
આવવું જ પડે ને.
પછી એની બા પાસે રે કે તમારે હારે આવશે?
હું એમ તો હું ઉપર એમ તો આવે, પછી ટ્રાફિક કેવી છે એવું છે ને,
તમારે હારે જ લઈ જાય.
કેમ પછી ક્યાં જવું છે?
તો જો વધારે ટ્રાફિક હશે ને તો હું મારું કામ પતાવીને બસ પાછું આવું, અને ટ્રાફિક ન હોય તો આપણે બે ને બધી.
હા પપ્પા, ક્યાં જવું છે?
હમ પછી.
બાને લઈને અમે હોસ્પિટલ ગયા ને તો ત્યાં પુષ્કળ ટ્રાફિક હતી, બેસવાની પણ જગ્યા નહોતી અને બહુ બધા માણસો હતા. એટલે મારે બીજા કામ હતા ને તો મેં દાદાને એમ કીધું કે તમે અહીંયા બા સાથે રહ્યો, હું છે ને જાનુને લઈને નીકળી ગયો. અને મારા ગાડીને થોડુંક રિપેરિંગનું કામ હતું, પીયુસી કઢાવવાનું હતું ને, એ બધા કામ પતાવીને ત્યાંથી પાછું. જો હવે અમે હોસ્પિટલથી આવી ગયા છીએ અને બાને દવા આપી છે લાખ બધી, એટલે આમ આમ દેખાય છે ઘણી, પણ બે જ ટીકડી પીવાની છે સાંજે ને સવારે બે જેમ.
અને એક વાળી કેમ પીવાની છે, ઓલી બે પાછી કેમ?
હા, આ બીજી એક બે છે, એટલે ટોટલ ચાર ટીકડીઓ છે. એ છે બે છે એ તો પરમેનન્ટ છે, ડાયાબિટીસની છે ને અને કોલેસ્ટ્રોલની છે. બોલ શું છે?
ગરમ લાગ્યું હે? હરગવાની કઢી ખાલી, હરગવાની શીંગ લેવા એ ખાવાની મજા આવે.
ઇન્સ્ટન્ટ
હા, નહીં તો ભાઈ, નહીં તો આજ તો તારો આમ જા, બે દિવસથી તો વ્લોગમાં તું જ હાલશો.
હવે મિલ્ક લઈ લે થોડું, મિલ્ક લઈ લે.
એકે તો કેવું કીધું ખબર છે? કપિલ શર્મા ને કે કે પાસો પાડે નહીં ગો ભાઈ.
અડધું આ
કપિલ શર્માનું જ કીધું. કેમ તને કોણ શું કીધું લાગે? ઠીકુર શારદા.
મમ્મી દૂધ દે.
નહીં નહીં, કર કર, આગળ આગળ નાટક કરતો હતો કે નહીં?
કેમ લેવું?
હા, તો નૈતિક થોડીક આપણે ચર્ચા કરવાની છે ભાઈ.
બાવણું બંધ કરી દે એસી સારું.
શું કરવાનું?
ચર્ચા ચર્ચા.
ચર્ચા.
આમ લેવાય કે એમ લેવાય?
હાથ હલવાઈ ગયો છે. સપટી લેવાનો હોય મુખવાસમાં, મોટી ન કરવાની.
મોટી કોને?
મુખવાસ લેવા ગયો ને નૈતિક, એમાં હાથ હલવાઈ ગયો છે એનો.
આમ જો,
હા, એક દાણા આવ્યો, મુઠ્ઠી પર લે લે.
એક એક દાડો આવ્યો.
આમાં લઈ લે દરેક.
આ તાર મમ્મીને કહેજે ફૂફાટ લઈ લે.
અત્યારે નવ વાગ્યા ને અગિયાર મિનિટે હું ને અભી બે બૂટ લેવા નીકળ્યા છે. બોલો, બૂટ લેવાનું હાવ મગજમાંથી નીકળી જ ગયું. જો કે અમારે બૂટ પહેરવાય નહોતા, પણ દાદાએ કીધું અત્યારે કે ભાઈ તમે ત્યાં જાવશો ને ગામડે આટા મારતા હોય, આડાવડા રખડતા હોય તો બૂટ પહેરીને રખડાય. એટલે કીધું કાંઈ નહીં, હાલો ક્યાંક મળે તો લઈ લઈ, નકર કાંઈ એવું ફરજિયાત નથી ને ન હોય તોય હાલે એમ છે ને હોય તોય હાલે એમ છે, અમારે બહુ કાંઈ જરૂરિયાત વાળું નહીં. કેમ હવે બૂટ લેવા ગયા ને તો બૂટ લેવાય તો ગયા, પણ અભીના મારા બૂટ લેવામાં થોડીક તકલીફ એવી થઈ કે બૂટ પહેરવા ગયો ને, બૂટ નહીં, પહેલાં તો મોજું પહેરવા ગયો ને તે પગ આમ ઊંચો ચડાવવામાં થોડોક તકલીફ પડી, એટલે દુખાવો થયો. એટલે મેં કીધું હળો આ મોજા નહીં પહેરાય તો પછી બૂટ ક્યાંથી પહેરવા આપણે? એટલે આપણે બૂટનું અત્યારે બંધ રાખ્યું અને અભીના બૂટ લઈ લીધા છે. અને બીજું એ કે બૂટ નથી લેવાના એટલે પૈસા બચી જાય એ વાત જ નહીં. આ ભાઈ દાદાને આ બાજુ મોઢું બતાય બતાય, એણે દાદાને ફોન કરીને ક્વોલિટીનું, દાદા ક્વોલિટી ખાવી છે ને, કુલ્ફી ખાવી છે ને, એમ કરીને બધા બૂટનું એમાં ફાળવી દીધું. કુલ્ફી નહીં, શું કહેવાય, ફ્રોસ્ટિક.
ફ્રોસ્ટિક.
ફ્રોસ્ટિક એટલે સસ્તી વસ્તુની તો વાત જ નહીં કરવાની કા. તો અભિભાઈ લઈ આવ્યો છે બધો માલ, પાકો માલ. અને હવે આપણે રોંગ સાઈડમાં છે, કેમ થાય?
જાઓ જો
પિયુષ ધાનાણી આવી જાય તો
ભલે આવે.
નહીં, રોંગ સાઈડમાં નથી થકવું આપણે, આમથી આમ લઈ લઈ પાછી ભાઈ. હાલ જો બા હાટું લીધું સુગર ફ્રી. સુગર ફ્રી એમાં કાંઈ વાંધો લગભગ તો નહીં આવે. અને અહીંયા પૌષ્ટિક ને વેદાંત નથી ખાવી
ઉઈ ગયો.
તો એને મૂકી દે પેલામાં ફ્રીઝરમાં, કઈ મૂકશે નહીં, તમ તારે ખબર ખાઈ લે.
એ હવાર મૂકી દે. તો મૂકી દેજે હવાર.
કા કાચી ભૂલી ગયો.
હા.
હે
ક્યારનો હોઈ ગયો?
ઓલો જાગતો હશે ગોટું ઉપર. જો જાનુબેન હાટું તો દર વખતે પાછો કોકો જ લેવો પડે. ઉભો રે ભી, ચાવી ક્યાં ગઈ? મેં તને આપી આગળ ઘરની ચાવી ક્યાં મૂકી દીધી મેં અહીંયા? આ ટીમ્બી વાળા ઘરની ટીમ્બી વાળા ઘરની ચાવી છે, ભૂલાય નહીં. ગાડીમાં મૂકી, ગાડી મૂકી દેજો.
આમાં ડેલાની રૂમની બધું
બધી બધી આવી ગઈ. તો જાનુબેન કોકો પી લ્યો, પછી ફર્સ્ટ ક્લાસ સુઈ જાવ એટલે સવારમાં વહેલું જાગીએ. કઈ એ સંગીતાબેનને ફોન કરી દીધો ને, પાંચ વાગ્યા આવી જાય, પાંચ સાડા પાંચ
તમને નથી હોય પેલું કઈ દેવે આપણે.
કહી દે ક્યારે હુઈ જાય પછી. નહીં તું જો હું લેવો તારા તું આમ જો હું લેવો.
હાલ
હેપી બર્થડે છે કે નહીં તારો?
ખાવી છે,
તું તો લેવો નહીં, પછી હું લેવો. હાલ બેઠો તા પૌષ્ટિક બેઠો તા, બધા બી ખાઈ છે એમ.
ખાવી છે અત્યારે,
હાલ હાલ મારો દીકરો ઊભો થા.
ખાવી છે, ખાવી છે.
નહીં તું એટલે ઊભો થા નહીં એમ કે તો પાછો માંડ માંડ હુઈ જાય.
રહેવા દે ને, માંડ માંડ હોવે
હુતા પછી એને કઈ ઉપાધિ નહીં.
હોવે રહેવા દે, મને રહેતું નહીં બોલ.
હાલ પૌષ્ટિક ખાવાની છે. હાલે તોડ દઉં કે તોડે લે? હાથે તોડ લે. બોલો, નીંદરમાં પૌષ્ટિક તો ખવાઈ જાય. શું કેવું? હા જો જાગી ગયો, રેડી જાગી ગયો. બોલે ને તોડ દઉં, હું તોડ દઉં. તો પૌષ્ટિક પાર્ટી ચાલુ થઈ ગઈ છે. બે ત્રણ જણા પૌષ્ટિક ખાય છે અને એક બેન છે એ કોકો પીએ છે. અને સવારમાંથી હવે ગામડાના વ્લોગ ચાલુ થઈ જાય. આવતીકાલનો વ્લોગ છે ને, હજી તો એક વ્લોગ રસ્તાનો વ્લોગ રહે ટ્રાવેલિંગનો. અહીંથી અમે માધુપુર જાય ત્યાં સુધીનો આખો રહે અને લગભગ ત્યાં જઈને અડધો બનશે, કેમ કે પાંચ છ વાગે પહોંચી જાઉં એટલે છ વાગ્યા પછીથી સાંજનો ત્યાં બનશે. એટલે હવે આવતીકાલે નવા દિવસે નવા વ્લોગમાં અને નવા વિસ્તારમાં નવી જગ્યાએ આપણે મળીએ. ત્યાં સુધી મજા કરો. Bye bye.